હમણાં વીસ બાવીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ, હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઘણા ભાગોમાં આ વરસાદ થવામાં વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પંદરમી સપ્ટેમ્બરથી ઉત્તર ભારતથી લઈને છેક રાજસ્થાન અને કચ્છના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થશે. પરંતુ ચોમાસાના પીછેહઠ વચ્ચે પણ પચીસમી સપ્ટેમ્બરથી વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા કેટલાક ભાગમાં રહેશે. નવરાત્રિની શરૂઆતમાં પણ કેટલાક ભાગમાં વાદળવાયું કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. નવ નવરાત્રિની શરૂઆત પચીસમી તારીખથી છવ્વીસ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરની પાંચ સુધીમાં ગાછીઓ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ થવાની શક્યતા રહેશે. અન્ય ગુજરાતમાં પણ હાથીઓ ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે. પાંચમી ઓક્ટોબરે દરિયામાં ભારે પવન ફૂંકાશે. સત્તરમી સત્તરમી ઓક્ટોબરે પણ દરિયા દરિયામાં ભારે પવન ફૂંકાશે. દસથી ઓક્ટોબર દસથી બાર ઓક્ટોબર પર વાદળવાયું કે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. હવે દિવાળી પર હવામાન કેવું રહેશે એ જોવું રહ્યું. પણ આમ તો પહેલી, બીજી અને ત્રીજી ઓક્ટોબરમાં અરબી સમુદ્ર મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ સિસ્ટમ મજબૂત હશે. જી, નવરાત્રિ દરમિયાન તો વરસાદનું હવે કહ્યું, નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક છાંટાછૂટી થવાની શક્યતા રહેશે અને લગભગ સત્યાવીસ સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર પછી હવામાન રહે, પણ સત્યાવીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજ્યના અલગ અલગ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે નવરાત્રિ નવરાત્રિ જે છે એમાં અલગ અલગ ભાગોમાં, ગુજરાતના ભાગોમાં વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. જી, નવરાત્રિની શરૂઆતમાં છાંટા થઈ શકે છે. છઠ્ઠી નવરાત્રિથી લગભગ બીજી ઓક્ટોબર સુધીમાં વરસાદનું પ્રમાણ દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં કંઈક વધુ રહી શકે છે. એટલે નવરાત્રિના અલગ અલગ દિવસોમાં અલગ અલગ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે અને નવરાત્રિમાં ગરમી વધુ પડશે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ પચીસ નવ બે હજાર પચીસ ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ એક દસ બે હજાર પચીસ બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.